સંખેડા તાલુકા પંચાયતની અનામત બેઠકો માટેનું જાહેરનામું પ્રસિદ્ધ થયું. આ એક મહત્ત્વના અને બ્રેકિંગ ન્યૂઝ છે. સંખેડા તાલુકા પંચાયતની આગામી ચૂંટણી માટે અનામત બેઠકોનું જે જાહેરનામું પ્રસિદ્ધ થયું છે તે મુજબ બહાદરપુર અનુસૂચિત આદિજાતિ, ભાટપુર અનુસૂચિત આદિજાતિ સ્ત્રી, બોરતલાવ સામાન્ય સ્ત્રી, ધોળી અનુસૂચિત આદિજાતિ, ગુંડીચા અનુસૂચિત જાતિ, ઇન્દ્રાલ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ સ્ત્રી, કાવીઠા સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, ખુનવાડ અનુસૂચિત આદિજાતિ, માલુ અનુસૂચિત આદિજાતિ, માંજરોલ અનુસૂચિત આદિજાતિ સ્ત્રી, નંદપુર બિન અનામત સામાન્ય, પરવેટા સામાન્ય સ્ત્રી, રામપુરા અનુસૂચિત આદિજાતિ સ્ત્રી, સંખેડા 1 સામાન્ય સ્ત્રી, સંખેડા 2 બિન અનામત સામાન્ય, સરસિંડા ચો અનુસૂચિત આદિજાતિ સ્ત્રી, વડેલી અનુસૂચિત આદિજાતિ, વાસણા અનુસૂચિત આદિજાતિ સ્ત્રી.